નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે અવારનવાર નવા અવનવા વિડીયો લઈને આવીએ છીએ. તો મિત્રો, આજે ખાસ કરીને તમે ઉપર જોયું હશે તો કોઈ પણ પાક હોય, રોકડિયા પાક હોય કે શાકભાજી પાક હોય કે બાગાયતી પાક હોય, તો એ તમામ પાક માટે ઉપયોગી એવો વિડીયો છે. તો મિત્રો, ખાસ કરીને આપણે ચેનલ ઉપર અવનવા વિડીયો મૂકીએ છીએ, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ એ તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આજે આપણે એક એવા ટોનિકની વાત કરવાની છે જે કોઈ પણ પાકમાં ખૂબ જ સારું એવું રિઝલ્ટ આપે છે અને ઘણા બધા ખેડૂતોએ રિઝલ્ટ પણ લીધેલા છે. તો મિત્રો, આજે વાત કરવાની છે કોરોમંડલનું જે ફેન્ટેક આવે છે. તો મિત્રો, એમાં કન્ટેન્ટમાં જોઈએ તો ખાસ કરીને એમિનો આવે છે, એ સિવાય પ્રોટીન આવે છે, વિટામિન આવે છે. એ પ્રોડક્ટ મિત્રો કોઈ પણ પાકમાં તમે આપી શકો છો. ખાસ કરીને રોકડિયા પાક, અત્યારે કપાસની સિઝન ચાલુ છે, તો કપાસમાં મિત્રો ફ્લાવરિંગનો સ્ટેજ હોય તો એ ફ્લાવરિંગના સ્ટેજે સારું એવું તમને રિઝલ્ટ મળશે. એ સિવાય મિત્રો વેજીટેબલ શાકભાજીના પાક હોય તો મિત્રો શાકભાજીના પાકમાં મરચી છે, રીંગણી છે, ગુવાર છે, તુરિયા છે, એ સિવાય મિત્રો કારેલા છે. તો તમામ પાકમાં એનું રિઝલ્ટ સારું એવું તમને જોવા મળશે. એમાં ખાસ કરીને ફ્લાવરિંગના ટાઈમે આપશો એટલે તમારે બાકી મૂકીને તમે સ્પ્રે કરશો તો તમને નરી આંખે પણ સારું એવું રિઝલ્ટ દેખાશે. ત્યારબાદ મિત્રો દાડમ, જે દાડમ જેવા બાગાયતી પાક છે, તો એમાં પણ તમે મિત્રો આપી શકો છો. એનાથી તમારે એક કયા સ્ટેજમાં આપવું, તો મિત્રો એમાં જોઈએ તો ખાસ કરીને એમાં એવું ખાસ જરૂરી નથી કે ફ્લાવરિંગના સ્ટેજે જ આપવું, કોઈ પણ સ્ટેજમાં તમે આપી શકો છો, એનું તમને રિઝલ્ટ જોવા મળશે. મિત્રો, એ ફેન્ટેક છે એ સ્ટ્રેસનું કામ કરે છે. તમારે વધારે પડતું ટેમ્પરેચર હોય અથવા વધારે પડતી ઠંડી હોય તો એમાં પણ સારો એવો છોડને તંદુરસ્ત રાખવામાં ફેન્ટેક સારું એવું મદદ કરે છે. તો મિત્રો, એના માપની વાત કરશું તો જનરલી પંપે 10 એમએલના માપથી તમે ડોઝ કરો, તમને સારું એવું રિઝલ્ટ મળશે. જે 20 લીટર પાણીનો પંપ આવે છે એમાં 10 એમએલ નાખો, અથવા મિત્રો એમાં 15 એમએલના ડોઝથી પણ, 15 એમએલના ડોઝથી તમે સ્પ્રે કરો તો તમને સારામાં સારું એક નંબર રિઝલ્ટ જોવા મળશે. મિત્રો, એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ સારી વધારે છે, જેથી કરીને છોડ છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વધારે છે, જેથી કરીને પૂરતો પોષક તત્વો પોષક બનાવી ખોરાક બનાવી શકે છે, જેથી કરીને એના વૃદ્ધિ વિકાસમાં પણ સારું એવું કામ કરે છે. એ સિવાય મિત્રો પ્રોડક્શનમાં પણ તમને એમાં 100% ફેર જોવા મળશે. ત્યારબાદ મિત્રો, એ ફેન્ટેકના સ્પ્રે કરવાથી તમને ફળની સાઇઝ, એનો વજન, એના શાઇનિંગ, એ તમામ વસ્તુમાં તમને તફાવત જોવા મળશે. તો મિત્રો, ફેન્ટેક તમે કોઈ પણ પાક વાવતા હોય તો એક વખત અવશ્ય તમે 10થી 15 એમએલના માપથી સ્પ્રે કરો, સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે તેમજ તમને ઉત્પાદનમાં પણ 100% ફેર પડશે. તો મિત્રો, આજની આ માહિતી હતી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે જે અવનવા વિડીયો મૂકીએ છીએ એ તમારા સુધી પહોંચી રહે. ઓકે મિત્રો, thank you.